હાલો દોસ્તો, નમસ્કાર. રણબર ન્યૂઝમાં તમારું સ્વાગત છે દોસ્તો. તો આપણે નવા વિડીયો લઈને આવી ગયા છીએ. આ ભાઈ ટેસ ઉપરથી કહી રહ્યા છે, મનસુખભાઈ વસાવા મારી સાથે દગો કર્યો. તો શું કીધું આ વિડીયોમાં આપણે પૂરો વિડીયો જોઈએ. તો આગળ ચાલુ કરીએ વિડીયો.
અને જીતવાનું છે તો રાજપીપળા તાલુકા પંચાયતમાં તે વખત સત્તાવીસ બેઠકો હતી. કેટલી? સત્તાવીસ બેઠકો હતી. તે ટાઈમે મારા ફાધરના નેજા હેઠળ ગઢેશ્વર તાલુકા જે આપણો લાગે છે એમાં એક પણ સીટ હાર્યા નથી. આપણે એક પણ સીટ નથી હાર્યા અને એક પણ જિલ્લા પંચાયત નથી હાર્યા. આજે એ તાલુકાની જ્યારે રચના કરવાના આવી ત્યારે દિનેશભાઈ એમનો ખાસ મિત્ર, એને એમને પ્રમુખ બનાવી દીધો કડીવાળા. તો તે દિવસે મેં મનસુખભાઈને મનસુખભાઈને કીધું કે મનસુખભાઈ, તમે બહુ મોટો દગો કર્યો મારી જોડે, જબરજસ્ત મોટો દગો કર્યો છે કે તમે ફાધરને ના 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 કહેતા કે મારા ફાધરે ના પાડેલી કે મારે પ્રમુખ નથી બનવું, છતાં પણ જબરજસ્તીથી એમનું નામ આપે તો જ બહુમતી આવે એવું હતું. તો ફાધરનું નામ લઈને એ બહુમતી લાવ્યા અને એમને પ્રમુખ બનાવ્યા. ત્યારે મારે તાલુકા પંચાયતની અંદર જ્યારે વાની થતી ત્યારે મનસુખભાઈને કહેવું પડ્યું કે મનસુખભાઈ, તમે બહુ મોટો દગો કર્યો છે, મારા ફાધરને પ્રમુખ નથી બનાવ્યા, તમે તમારી તાકાત હોય તો આજે રાજીનામું તમે આપી દો ધારાસભ્યમાંથી, હું બેંકમાંથી રાજીનામું આપું. મેં તે સમયે બેંક ઓફ બરોડામાં હતો અને તમારી સામે હું લડી લેવા તૈયાર છું. ત્યારે મનસુખભાઈએ મને હું કીધું તારી શક્તિવાની વાત છે કે ત્યારે મેં એને જવાબ આપેલો કે તમે સમય આપશો ત્યારે હું તમને બતાવીશ. જ્યારે સમય આવ્યો, પચીસ હજારથી જીતેલો મનસુખભાઈ આ વિસ્તારમાં બીજા ઇલેક્શનની અંદર છ મહિનાની અંદર એ હારીને ભરૂચ જિલ્લાની અંદર આ શંકરભાઈને હેરાન કરવા પહોંચી ગયો. આજે મનસુખભાઈ, એનું નામ છે મનસુખભાઈ ધનજીભાઈ વસાવા. એ મનથી સુખી, એ મનથી સુખી થઈ ગયો કારણ કે એનો ફાધર છે ધનજીભાઈ વસાવા, એ ધનથી પણ સુખી થઈ ગયો. એટલે આપણા આદિવાસીઓ ઉપર કોઈ નથી. હવે આજે કોંગ્રેસ અને ભાજપ, આપણો કોંગ્રેસ સાથી પક્ષ છે, આજ અત્યારે આપણે ગઠબંધનમાં છે એટલે એમની બહુ ટીકા ના કરાય, પણ ભાજપ અને કોંગ્રેસ, આજે ભાજપ એ સૂત્ર લઈને ચાલી રહ્યું કે આપણે પુનરાવર્તન, પરિવર્તન, પુનરાવર્તન કરવાનું છે, કે આપણે સત્તા ચાલી રહી છે તાલુકા અને જિલ્લાની, આમાં પુનરાવર્તન કરવાનું છે. અને કોંગ્રેસ શું કહે છે કે નહીં, અમારે પરિવર્તન કરવાનું છે. પણ આપણે પુનરાવર્તન નથી કરવું, પરિવર્તન નથી કરવું, ચૈતરભાઈ માટે પરિણામ જોઈએ છે આપણે. તો આપણે પરિણામ લાવવાનું છે. તાલુકા અને જિલ્લા, મારા હું ચૈતરભાઈને વચન આપ્યું છે કે તાલુકો ગરુડેશ્વર તાલુકો અને તિલકવાડા તાલુકાની જવાબદારી મારી રહેશે. અમારા તિલકવાડા તાલુકા અને ગરુડેશ્વર તાલુકાની અંદર અમારી ચાર બેઠકો આવે છે, ચાર ચાર જિલ્લા પંચાયતની આવે છે અને સોળ તાલુકા પંચાયતની આવે છે. ત્યારે એમને હું વચન આપ્યું છે કે અમે સોળે સોળ જિલ્લા પંચાયત જીતીને તમને આપીશું. આપણે સોળે સોળ તાલુકા પંચાયત અને ચારે ચાર તાલુકા પંચાયત જીતાડવાની જવાબદારી મારી છે. અને બાજુમાં છે તિલકવાડા તાલુકો, એમાં મને એક સીટ ઉપર મને ભરોસો નથી, બાકી બે સીટો તો આપણે જીતવાના છે.
કઈ તો ભાજપ વાળા છે બધા.
એટલે આપણે મનસુખભાઈને આપણે જિલ્લા પંચાયત, આપણે એક ડેડિયાપાડાના ધારાસભ્ય છે, એ આપણા વિસ્તારના ધારાસભ્ય નથી, પણ આપણે કહેવું પડે મારા જિલ્લાનો ધારાસભ્ય છે. આપણે શું કહેવું પડે? મારા જિલ્લાનો ધારાસભ્ય, અમારો ધારાસભ્ય એમ નહીં કહી શકતા આપણે, આપણા જિલ્લાનો ધારાસભ્ય છે એવું કહેવું પડે. તો આપણા જિલ્લા પંચાયત જયારે બેસે ત્યારે આપણા તાલુકાની સૌથી વધુ સીટો જિલ્લા પંચાયતમાં જવી જોઈએ અને ચૈતરભાઈને મજબૂત બનાવવાના છે. મેં આજે ગમે તે કોઈ પ્રસંગ હોય ત્યારે ચૈતરભાઈ ના મુખ ઉપર આપણે હજુ હાસ્ય નથી જોયું ને કોઈ દિવસ. જ્યારે કંઈ પણ ગંભીર પ્રશ્ન આવે, કોઈ પણ તમે જોયું હશે વિડીયોમાં, કોઈ દિવસ ખુશ નહીં દેખાતા. તો એ ક્યારે ખુશ થશે? જ્યારે આપણે જિલ્લા પંચાયતની સીટો સાથે સાત કાઢીને આપવાની છે. કાઢી આપશો ને? આપણે સાથે સાત બેઠકો આપણે જિલ્લા પંચાયતની કાઢી આપવાની છે. અને દિલ્હીમાં, ગાંધીનગરમાં તો ખરું, પણ દિલ્હીમાં ખબર પડી જોઈએ કે ભાઈ ચૈતર વસાવાએ આમ આદમી પાર્ટીની જિલ્લા પંચાયત બનાવી છે. ગુજરાતમાં કોઈ જિલ્લા પંચાયત ના આવે તો વાંધો નહીં, પણ આ એમની શાન છે નર્મદા જિલ્લો. નર્મદા જિલ્લાની અંદર જો આપણે જિલ્લા પંચાયત નહીં બનાવીએ તો ગુજરાતના એ મજાક કરશે કે ભાઈ બહુ મોટા ફાંકા મારે અને જિલ્લા પંચાયત બનાવી દે. એટલા માટે આપણે એક એક માણસે ઊભા થઈ જવું પડશે અને એમના માટે એમને મત આપવાનો છે. જિલ્લાના સભ્યને મત આપવાનો નથી, ચૈતરભાઈને મત આપવાનો છે. એટલે અને એમના જે આજે ચૈતરભાઈ આપણી વચ્ચે આવીને બેઠા છે, ધન્ય છે એના માતા પિતાને કે આવા પુત્રનો જન્મ આપણે આપણને આપ્યો છે.
એ ધન્ય છે કે આટલું એક એક કેવડિયાની અંદર કોઈ ટાંકણી નાખે ને તો પણ શૈતરભાઈને ફોન કરે, શૈતરભાઈ મારી પર ટાંકણી પડી. રિક્ષાવાળા કોઈ પણ કોઈ પણ મારા ટોટલ મતલબ કોઈ પણ નાનો નાનો પ્રશ્ન જ્યારે આવે છે ત્યારે બધા ટોટલ શૈતરભાઈને અવાજ કરે છે, ફોન કરે છે, વસાવો ત્યાંથી દોડીને આવે છે. એક નાનામાં નાનો નાનો પ્રશ્ન લઈને પણ આપણા ત્યાં આવે છે. આપણા દર્શનાબેન દર્શનાબેન કોઈનો અવાજ આજ સુધી સાંભળ્યો છે? કોઈ પ્રસંગ આવ્યો તો આવીને ઊભી છે? દર્શનાબેનને આપણે બધા ઓળખીએ છે, પણ એ આપણને ભૂલી ગઈ છે. આપણે તો બધા જ ઓળખીએ છે, પણ ને પણ આપણને એ ભૂલી ગઈ છે.
નહીં ઓળખતા.
તો હવે એને આપણે બધા મતલબ ભારતીય જનતા પાર્ટીને ભૂલી જવાનું છે ને.
તો આ વિડીયો કેવો લાગ્યો દોસ્તો? શું શું સમજ પડી તો કોમેન્ટમાં જણાવજો.
ભારતીય જનતા પાર્ટીને ભૂલી
તો આપણે રજા લઈએ છીએ, બાય બાય.